નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસનું પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ જોઈશું. બીજાનો ત્રીજો જોઈશું. બે અંકોની સંખ્યાના અંકોનો સરવાળો નવ છે. વળી સંખ્યાના નવ ગણા કરતા મળતી સંખ્યા એ અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યા કરતા બે ગણી છે, તો તે સંખ્યા શોધો. અહીંયા આપણને જે સંખ્યા શોધવાની કીધી હોય એ આપણે ધારવાની હોય છે, બરાબર? અહીંયા આપણને બે અંકની સંખ્યા શોધવાની છે, તો બે અંકમાં શું હોય? એકમનો અંક હોય અને દશકનો અંક હોય. તો આપણે એકમનો અંક અને દશકનો અંક ધારીશું. ધારો કે ધારો કે બે અંકની સંખ્યાનો એકમનો અંક એક્સ છે અને બે અંકની સંખ્યાનો દશકનો અંક અંક વાય છે. જ્યારે આપણી આપણી જોડે એકમનો અંક અને દશકનો અંક હોય તો એને સરવાળા સ્વરૂપે લખવું હોય તો એકમના અંકને એક વડે ગુણવાનો અને દશકના અંકને દસ વડે ગુણવાનો. માટે માંગેલ સંખ્યા કઈ થશે? માંગેલ સંખ્યા એકમના અંકને એક વડે, દશકના અંકને દસ વડે, એટલે કે દસ વાય વત્તા એક્સ એકા એક્સ છે. તો આપણી માંગેલ સંખ્યા થશે. હવે શું કીધું હતું અહીંયા? બે અંકોની સંખ્યાના અંકોનો સરવાળો. અહીંયા અંકોનો સરવાળો નવ આપેલો છે આપણને, એટલે અંકો કયા? એકમનો અંક અને દશકનો અંક, એ બંનેનો સરવાળો નવ છે. તો અહીંયા લખીશું અંકોનો સરવાળો સરવાળો નવ છે. માટે અંકો કયા કયા હતા? એક્સ અને વાય. તો એક્સ વત્તા વાય બરાબર કેટલા થાય? નવ થશે. આ થઈ ગયું સમીકરણ એક. હવે આ આપણી મૂળ સંખ્યા હતી, બરાબર? તો અંકોની અદલા બદલી કરીએ તો અંકોની અદલા બદલી કરતા અંકોની અદલા બદલી અદલા બદલી કરતા મળતી સંખ્યા મળતી સંખ્યા કઈ થશે? જો મૂળ સંખ્યા આપણી આ હતી, એટલે એકમનો અંક એક્સ હોય અને દશકનો અંક વાય હોય, તો એમ સંખ્યા કઈ બનશે? દસ વાય વત્તા એક્સ. હવે અંકોની અદલા બદલી કરીએ તો એકમનો અંક કયો? વાય થઈ જશે અને દશકનો અંક કયો થશે? એક્સ. એટલે દશકના અંકને કેટલા વડે ગુણવાનું? દસ વડે, અને એકમના અંકને એક વડે. એટલે અદલા બદલી કરવાથી આપણને આ સંખ્યા મળે છે. હવે આપણે રકમ જોઈએ. સંખ્યાના નવ ગણા કરીએ એટલે આપણી સંખ્યા કહીએ દસ વાય વત્તા એક્સ. આપણી મૂળ સંખ્યા દસ વાય વત્તા એક્સ હતી, એના જો નવ ગણા કરીએ, આ નવ ગણા કર્યા તો નવ ગણા કરવાથી મળતી સંખ્યા એ અંકોની અદલા બદલી કરતા અંકોની અદલા બદલી કરતા મળતી સંખ્યા દસ એક્સ વત્તા વાય, દસ એક્સ વત્તા દસ એક્સ વત્તા વાયના બે ગણી થાય, એટલે આના બે ગણા બરાબર થાય. જો આપણે મૂળ સંખ્યાના નવ ગણા કરીએ તો અદલા બદલી કર્યા પછી જે સંખ્યા મળી એના બે ગણા થાય, એટલે અહીંયા વચ્ચે બરાબર આવશે. હવે આનું સાદુરૂપ આપીશું આપણે. તો નવનો ગુણાકાર દસ વાય જોડે, નવ ગુણ્યા દસ નેવું વાય, માટે નેવું વાય વત્તા નવ એક્સ બરાબર બે ગુણ્યા દસ વીસ એક્સ વત્તા બે વાય થશે. આગળ સાદુરૂપ આપીશું આપણે. તો નેવું વાય ટૂંકમાં બધાને આપણે બરાબરની આ બાજુ લઈ જઈશું, આને અને આ બંનેને આપણે બરાબરની આ બાજુ લઈશું. તો નવ એક્સ આ બાજુ આવે તો વીસ એક્સમાંથી નવ એક્સ માઇનસ થશે તો કેટલા રહેશે? અગિયાર એક્સ. માટે અગિયાર એક્સ. એ જ પ્રમાણે નેવું વાયના બરાબરની આ બાજુ લઈશું તો બે વાય ઓછા નેવું વાય એટલે અઠ્યાસી વાય રહેશે, પણ કેવા? ઓછા અઠ્યાસી વાય, ઓછા અઠ્યાસી વાય બરાબરની આ બાજુ કશું ના રહ્યું એટલે જીરો બરાબર જીરો. આમાંથી કોમન શું નીકળે છે? અગિયાર. એટલે અગિયાર કોમન નીકળ્યો તો એક્સ ઓછા અગિયાર આઠ અઠ્યાસી, એટલે અહીંયા આઠ વાય રહેશે બરાબર જીરો. હવે આ અગિયાર હતો બરાબરની આ બાજુ જઈને જીરોના છેદમાં આવશે એટલે જીરો થઈ જશે. માટે શું રહેશે? એક્સ ઓછા આઠ વાય બરાબર જીરો રહેશે. આ થયું સમીકરણ બે. હવે લોપની રીતનો ઉપયોગ કરીને આપણે એક્સ અને વાયની કિંમત શોધીશું.
લોપની રીત. તો લોપની રીતમાં સહગુણકો સરખા કરવાનો. અહીંયા એક્સ અને વાયના સહગુણકો સરખા જ છે, એટલે આપણે બંને સમીકરણો ફરીથી લખીશું. અહીંયા પહેલા સમીકરણ એક લખીએ, એક્સ વત્તા વાય બરાબર નવ, અને સમીકરણ બે એક્સ ઓછા આઠ વાય બરાબર જીરો. નિશાની સરખી હતી બંનેની, એટલે આપણે શું કરીશું? નિશાની બદલીશું. તો વત્તાની ઓછા થઈ જાય, ઓછાની વત્તા થાય. અહીંયા કશું નહીં, જીરોની કોઈ નિશાની હોય નહીં. હવે આ વત્તા એક્સ ઓછા એક્સ કેન્સલ થવાના, આ બંને કેન્સલ થયા. અહીંયા જોઈએ તો વત્તા વાય અને વત્તા આઠ વાય, એટલે કેટલા થવાના? વત્તા આઠ એક નવ વાય થશે. તો અહીંયા નવ વાય બરાબર નવ વત્તા જીરો, નવ વત્તા જીરો નવ. તો વાયની કિંમત કેટલી મળશે? તો વાય બરાબર મળશે નવ ભાગ્યા નવ એટલે કે એક. હવે આ વાયની કિંમત સમીકરણ એક અથવા તો બેમાં મૂકીશું. અહીંયા લખીશું વાયની કિંમત વાયની કિંમત સમીકરણ એકમાં મૂકતા, વાયની કિંમત સમીકરણ એકમાં મૂકતા. સમીકરણ એક શું હતું? એક્સ વત્તા વાય બરાબર નવ. માટે એક્સ વત્તા વાયની કિંમત એક મૂકીશું બરાબર નવ. તો એક્સ બરાબર કેટલા મળશે? તો એક્સ બરાબર મળશે નવ ઓછા એક એટલે આઠ. હવે માંગેલ સંખ્યા આપણે શોધવાની છે, એટલે કે બે અંકની સંખ્યા આપણે શોધવાની હતી. આમ માંગેલ સંખ્યા સંખ્યા કઈ થશે? તો એકમનો અંક આઠ અને દશક દશકનો અંક એક, એટલે માંગેલ સંખ્યા કઈ થશે? અઢાર છે.